મારા ભાઈ ના લગન, મારા હૈયુને મળી છે જોને ભાભી રે જબર.
D J Mukesh_Edit.
રાણી રે જબર જબર.
તો પહેલાં તો બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે લગ્ન માટેનું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે તમારા ફોટા અથવા બીજા કોઈપણના ફોટા એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે તમને આપણે ઓલ મટીરિયલ આપેલું છે એમાં આપણે પાસવર્ડ રાખેલો છે, એટલે ટોટલ આપણે ચાર અંકનો મિત્રો પાસવર્ડ રાખેલો છે. તો આપણે બબે બબે સ્ટેપ કરીને તમને આપી દેશું, એટલે વિડીયોને સ્કીપ ના કરતા, એટલે તમને પાસવર્ડ મળી જશે. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા અને તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો પહેલાં તો મિત્રો તમારે આવું સ્ટેટસ બનાવવા માટે અલાઇટ મોશન લઈ લેવાનું છે. જો તમારી પાસે ન હોય તો ઇન્સ્ટોલ કરી લેવાનું છે. અલાઇટ મોશન ઇન્સ્ટોલ કરી લેશો મિત્રો, એટલે તમને મેં જે તે પ્રોજેક્ટ આપેલો છે એ પ્રોજેક્ટ આ આ તમારે એડ કરી લેવાનો છે. એટલે પ્રોજેક્ટમાં આપણે પાસવર્ડ નથી રાખેલો, ફક્ત ઓલ મટીરિયલમાં રાખેલો છે. તો પ્રોજેક્ટ તમારે આ રીતનો ઓપન થઈ જશે. આ રીતનો પ્રોજેક્ટ ફૂલ પ્રોજેક્ટ હશે. તો મિત્રો આ વિડીયોમાં આપણે જાજુ કાંઈ મહેનત કરવાની જરૂર છે નહીં, ફક્ત તમારે ફોટા એડ કરવાના, નામ ચેન્જ કરવાના છે. તો કઈ રીતના કરવાના છે એ પણ હું પહેલાં તમને શીખવાડી દઉં. તો તમારે નામ ચેન્જ કરવા માટે મિત્રો શું કરવાનું છે હું તમને થોડુંક સમજાવી દઉં. તો પહેલાં હું આપણે ફોટા એડ કરીને બતાવી દઉં મિત્રો. તો તમારે હું થોડુંક આ પહેલાં જે આપણે વ્હાઇટ કલરની ઇફેક્ટ છે, આ ઇફેક્ટ છે એને હાઇડ કરી લઉં, એટલે તમને સ્ટેટસ બનાવવાની મજા આવે. તો હું એને હાઇડ કરી લઉં છું. આપણે હાઇડ કરી લઈએ આ બે ઇફેક્ટને આપણે હાઇડ આ ઇફેક્ટને આપણે હાઇડ કરી લીધી. એટલે હવે જો મિત્રો તમને અહીંયા નામ પહેલાં લખેલા બતાવતા હશે મિત્રો, અહીંયા જિજ્ઞેશ ને ભૂમિ ને તારીખ ને એવું નામ લખેલું બતાતું હશે. તો અને પહેલાં મિત્રો તમારે આ નામ જ ચેન્જ કરી લેવાના છે. તો અહીંયા હું નામ ચેન્જ કરી લઉં છું. તો અહીંયા જિજ્ઞેશ લખેલું છે, તો જિજ્ઞેશને ચેન્જ કરવા માટે શું કરવાનું છે મિત્રો, તમારે નામ ઉપર આ રીતનું નામ ઉપર ટચ કરવાનું છે. નામ ઉપર ટચ કરી અને અહીંયા તમને લખેલું બતાવતું છે એડિટ ટેક્સ્ટ. તો એડિટ ટેક્સ્ટમાં વયું જવાનું છે અને અહીં કોઈ પણ અહીંયા નામ લખી લેવાનું છે. તો અહીંયા હું નામ લખી લઉં છું, આ રીતનું મુકેશ લખી લઉં છું. નામ લખી અને મિત્રો તમને અહીંયા ટીકનું બટન જોવા ઉપર મળી જતું હશે, તો અહીંયા ટીક કરી દેવાનું છે. તો આપણું આ ટીક કરી દીધું, તમે જોઈ શકો છો નામ આપણું અહીંયા લખાઈ ગયું છે. અહીંયા જોઈ શકો છો અહીંયા નામ લખાઈ ગયું છે. અને તમારે આગુ પાછું કરવું હોય તો મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈને તમે આ રીતનું મૂવ કરી શકો છો અને સાઇઝ પણ નાની મોટી કરી શકો છો. જો તમારે આ રીતની કરવી હોય તો કરી શકો છો.
તો આ રીતનું તમારું નામ ચેન્જ થઈ જશે. તો આ ભૂમિમાં પણ સેમ જ એ રીતનું કરવાનું છે અને તારીખમાં પણ એ રીતનું સેમ જ કરવાનું છે. તો હવે એ તો તમને સમજાઈ ગયું હશે મિત્રો. પછી થોડુંક નીચે આવી જવાનું છે, નામ તમારા ચેન્જ થઈ જાય પછી થોડુંક નીચે આવી જવાનું છે. નીચે આવી એટલે તમને લખેલું હોય છે એડ ફોટો વન ને ટુ, આ રીતનું લખેલું હશે. તો તમારે શું કરવાનું, ફોટો એડ કરવા માટે માથે આ રીતનું ટચ કરવાનું છે અને આ રીતનું ટચ કરશો એટલે અહીંયા ઓપ્શન તમને આવી જશે એડિટ ગ્રુપ. આ એડિટ ગ્રુપમાં વયું જવાનું છે. એડિટ ગ્રુપમાં જશો મિત્રો એટલે તમારે અંદર પાછું બીજું ગ્રુપ જોવા તમને મળશે મિત્રો. તો એ ગ્રુપ ઉપર પાછું ટચ કરવાનું છે, તો પાછું તમને આ બીજું ઓપ્શન જોવા મળી જશે એડિટ ગ્રુપ. તો પાછું એડિટ ગ્રુપમાં ટચ કરવાનું છે અને સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને આ પ્લસનું બટન જે દેખાય તમને એ પ્લસના બટન ઉપર ટચ કરવાનું છે એટલે તમારી ઓપ્શન આવી જશે મીડિયાનું. તો મીડિયા પર ટચ કરવાનું છે એટલે તમારી ગેલેરી ખુલી જશે. તો આપણે આ ગેલેરી ખુલી ગઈ છે મિત્રો. તો હું અત્યારે આ ફોટો લઈ લઉં છું. આ ફોટો આપણો આવી ગયો છે. હવે ફોટોને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈને રોટેટ કરી દઈશ. તો મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી દઉં છું મિત્રો. આ રીતનું રોટેટ કરી દઉં છું. તો નેવું આપણે રાખીએ છીએ, તો એટલું હું નેવું રાખી દઉં છું. નેવું રાખી અને મિત્રો ફોટોને આમ લોંગ પ્રેસ કરીને આપણે નીચે લઈ લેવાનું છે આ શેપની નીચે, અને આ શેપની લાસ્ટમાં આવી જવાનું છે. લાસ્ટમાં જઈ અને આ ફોટો પર પાછું ટચ કરવાનું છે. ફોટા પર ટચ કરી અને આ ઓપ્શનમાં સિલેક્ટ કરી લેવાનું છે એટલે ફોટાની લંબાઈ આપણા શેપ જેટલી થઈ જશે. હવે આટલી શેપ જેટલી લંબાઈ થઈ ગઈ અને પછી ફોટો પર પાછું ટચ કરવાનું છે અને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં પાછું આવી જવાનું છે એટલે ફોટોને આપણે પરફેક્ટ સેટ કરવાનો છે. તો આ રીતનું હું અહીંયા આવી જાઉં છું અને ફોટાના આ રીતની સાઇઝ નાની મોટી અહીંયા આ ઓપ્શનમાં જઈ અને એડજસ્ટ કરી લેવાની છે. તો હું સાઇઝ નાની મોટી આ રીતની કરી લઉં છું અને આ રીતના ફોટાને આ રીતનો એડજસ્ટ કરી લઉં છું. તો આપણો ફોટો એડ થઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને બેક આવી અને અહીં પણ હું તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો મિત્રો, આ ફોટો આપણો એક આમાં એડ થઈ ગયો છે. તો મિત્રો બીજા ફોટોને પણ સેમ જ કરવાનું છે. જે તમને બીજો ફોટો દેખાય એમાં પણ સેમ જ કરવાનું છે. આ રીતનું માથે ટચ કરી, આ માથે ટચ કરી અને એડિટ ગ્રુપમાં જવાનું છે અને પાછું બીજું ગ્રુપ દેખાય એના પર ટચ કરી અને એડિટ ગ્રુપમાં જવાનું છે અને પછી અહીંયા ફોટો લઈ લેવાનો છે પ્લસના બટનમાં જઈ. તો આપણે ટાઈમ ખોટો બગાડવો નથી એટલે આપણે એ પણ ફોટો એડ નથી કરતા. પછી મિત્રો પાછું તમારે શું કરવાનું છે, નીચે આવી જવાનું છે. નીચે આવી નીચે આવી અને તમને અહીંયા જે આપણે સ્ટેટસ મૂકેલું છે એમાં ફોટો અહીંયા એડ કરેલો હતો, પાછળ તમને ખ્યાલ હોય તો તો ફોટો એડ કરેલો હતો. તો એ ફોટો એડ કરવા માટે શું કરવાનું છે મિત્રો, તમારે એક ફોટોની તમારા પીએનજી બનાવી લેવાની છે. પીએનજી બનાવતા ન આવડતી હોય મિત્રો તો આપણે એક વિડીયો બનાવેલો છે ને એ વિડીયોની લિંક હું તમને આ વિડીયો નીચે આપી દઈશ, તો તમે જોઈને શીખી લેજો જો તમને પીએનજી એચડી બનાવતા ન આવડતી હોય તો. તો એને પણ હવે પીએનજીને પણ હું એડ કઈ રીતની કરવાની છે એ પણ શીખવાડી દઉં. તો આપણે એ આ જ ગ્રુપ ઉપર ટચ કરશું અને પાછા આમાં સેમ જ પ્રોસેસ છે, એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જઈ અને તમને આ રીતના બે શેપ મળશે. તો આમાં તમારે શું કરવાનું છે, પ્લસના બટનમાં જવાનું છે. પ્લસના બટનમાં જઈ અને હું પીએનજી લઈ લઉં છું. તો આપણે આ પીએનજી આવી ગઈ છે. તો પીએનજી આવી ગઈ પછી એને રોટેટ કરી લઉં છું. તો રોટેટ હું થોડીક ઓછી કરીશ અને પિચોતેરની આસપાસ રાખી દઈશ મિત્રો. આ આ રીતની પિચોતેરની આસપાસ રાખી અને સાઇઝ થોડીક મોટી કરી લઉં છું. આ રીતની સાઇઝ મોટી કરી લઉં છું. આ રીતની સાઇઝ મોટી કરી લઉં છું. આ રીતની સાઇઝ મોટી કરી અને આ સેટ કરી લઉં છું મિત્રો. આ રીતનું આ રીતની સેટ કરી અને પછી આ બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને તમારે નીચે આવી જવાનું છે. નીચે આવી અને આ કલરવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. આ કલરવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને તમારે છેલ્લું ઓપ્શન આ સિલેક્ટ કરી લેવાનું છે, લ્યુમિનિસ. તો એમાં ટચ કરી લેવાનું છે. આટલું કરી મિત્રો અને તમારે આની ઓપેસિટી થોડીક ઓછી કરી દેવાની છે. તો આની ઓપેસિટી હું થોડીક ઓછી કરી ચાલીસથી ત્રીસ રાખી દઈશ હું. તો ચાલીસ રાખી દઉં છું. આટલી રાખી અને આ ફોટાને લોંગ પ્રેસ કરી અને જે આપણો આ વચ્ચે વચ્ચે આ બંને શેપ વચ્ચે મૂકી દેવાનો છે. અને પછી આ શેપની લાસ્ટમાં વહી જવાનું છે. લાસ્ટમાં જઈ અને આની પણ લંબાઈ આપણા શેપ જેટલી કરી લેવાની છે. આ રીતની શેપ જેટલી કરી લેવાની છે. અને બેક આવી અને હું થોડુંક તમને બતાવી દઉં. તો થોડીક સાઈઝ હું મોટી કરી લઉં છું. આ રીતની આ રીતની સાઈઝ મોટી કરી અને બેક આવી અને હું તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણો ફોટો આમાં એડ થઈ ગયો છે. મેં તમને બતાવવા માટે ફોટો જેવો તેવો એડ કરેલો છે. તમારે પરફેક્ટ એડ કરવાનો છે. જો આ રીતનો ફોટો તમારે પરફેક્ટ થોડોક સેટો સેટ ના આવે તો તમારે પાછું એની ગ્રુપમાં જવાનું છે, પીએનજી ગ્રુપમાં. પીએનજી ગ્રુપમાં જઈ અને ફોટાને પાછો આમ મૂવ ટ્રાન્સફરનો ઓપ્શન જઈ એમાં આમ એડજસ્ટ કરી લેવાનો છે. નાની મોટી સાઇઝ કરી અને પરફેક્ટ જોઈ લેવાનો છે. અને પાછું બેક આવીને આ રીતનું જોઈ લેવાનું છે કે તમારો ફોટો જ્યાં લગી આમ પરફેક્ટ સેટ ના આવે એ રીતને જોઈ લેવાનું છે. કદાચ તમારે સરખો સેટ ના આવે તો. તો મિત્રો આટલું થઈ ગયું. પછી મિત્રો તમારે શું કરવાનું છે, પછી મિત્રો તમારે આમાં એક ટેમ્પલેટ એડ કરવાનું છે. તો ટેમ્પલેટ એડ કરવા માટે મેં જે તમને ઓલ મટીરિયલ આપેલું છે એ ટેમ્પલેટ લઈ લેવાનું છે. તો હવે મિત્રો આપણે આ ઇફેક્ટને બહાર કાઢી લેશું, કેમ કે હવે આપણે આ ઇફેક્ટની કંઈ હાઇટમાંથી બહાર કાઢી લેશું, કેમ કે હવે આપણે ફોટાને બધું એડ થઈ ગયું છે. તો હું એ ટેમ્પલેટ ઓલ સોરી મિત્રો હું એ આપણું ટેમ્પલેટ લઈ લઉં છું. તો આપણું આ ટેમ્પલેટ આવી ગયું છે. તો ટેમ્પલેટ કંઈક મિત્રો આપણું આ રીતનું છે. તો આ ટેમ્પલેટ ઉપર ટચ કરી અને સોરી મિત્રો ટેમ્પલેટ ઉપર આ રીતનું ટચ કરવાનું છે. ટચ કરી અને આ થ્રી ડોટમાં વયું જવાનું છે અને થ્રી ડોટમાં જઈ અને આને તમારે ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાની છે, એટલે સાઇઝ ફૂલ સ્ક્રીન થઈ જશે. એટલે આ રીતની ફૂલ સ્ક્રીન થઈ જશે. અને પછી આ બ્લેન્ડિંગ અને ઓપોસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને લાઇટિંગના ઓપ્શનમાં આવી અને તમને એમાં પેલું જ ઓપ્શન સ્ક્રીન બતાવતું હશે, આ સ્ક્રીન ઓપ્શન બતાવતું હશે, તો સ્ક્રીન મારી દેવાનું છે મિત્રો. એ તમારું ટેમ્પલેટ પણ એડ થઈ જશે. પછી મિત્રો આપણે સોંગની લાસ્ટમાં જોઈ લેવાનું છે. ટેમ્પલેટની લંબાઈ વધારે હોય તો તમારે કટ કરી દેવાનું છે મિત્રો. આ રીતનું કટ કરી દેવાનું છે. તો હું પાછળનો પાર્ટ આ રીતનું અહીંથી આ ઓપ્શનમાં જઈ કટ કરી દઉં છું મિત્રો. આ રીતનું કટ કરી દેવાનું છે એટલે આપણું સ્ટેટસ કંઈક આ રીતનું બનીને એકદમ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો તમારા જે લગ્ન ટેક્સ પીએનજી છે એને આગી પાછી કરવી હોય તો તમે કરી શકો છો મિત્રો. અહીંયા તમને લગ્ન ટેક્સ પીએનજી બતાતી છે મિત્રો આ રીતની. તો એને પણ તમારે આગી પાછી કરવી હોય તો તમે કરી શકો છો. કે માથે ટચ કરી અને જ્યાં પણ રાખવી હોય તમે આ રીતની રાખી શકો છો મિત્રો. અને બાકી તમારે મિત્રો બાકી તમારે આમાં સોંગ બીજું રાખવું હોય તો એ પણ તમે રાખી શકો છો. તમારે ફક્ત જે આપણે આ ઇફેક્ટ છે એ ડિલીટ કરી દેવાની છે. ડિલીટ કરી અને તમારે જે પણ સોંગ પસંદ હોય એ સોંગ લઈ લેવાનું છે ને આ નીચેવાળા સોંગ ડિલીટ કરી દેવાનું છે, એટલે તમારું બીજું પણ સોંગ આમાં લાગી જશે. અને બાકી આ સ્ટેટસ આપણું એકદમ બનીને રેડી થઈ ગયું છે. હવે આમાં કાંઈ જ કરવાની જરૂર છે નહીં. તમારે લોગો બોગો કાંઈ પણ લગાવવો હોય તો લગાવી શકો છો. બાકી તમે જોઈ લો એકવાર કે આ સ્ટેટસ આપણું એકદમ બનીને રેડી થઈ ગયું છે. બાકી એને સેવ કરવા માટે તમારે સેટિંગની બાજુમાં જે ઓપ્શન દેખાય એમાં આવી જવાનું છે. એમાં આવી અને અહીંયા તમને આ રીતનું ઓપ્શન જોવા મળી જશે મિત્રો. તો ઓપ્શન જોવા મળી જાય તો મિત્રો અહીંયા તમને જે પણ સાઇઝ સપોર્ટ કરતી હોય સાઇઝ રાખી અને પછી મિત્રો અહીંયા એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે સ્ટેટસ તમારું સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો, કેમ કે વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. અને મિત્રો આવા જ એડિટિંગના વિડીયો શીખવા તમને ગમતા હોય તો મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે આપણે આવા નવા કંઈક નવું લાવતા રહીશું. તો ચાલો મિત્રો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધા મિત્રોને જય માતાજી.